નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આ વાત એ સમયની છે જ્યારે અમદાવાદની સડકો પર ખૂણાઓમાં છાયેલી ચાંદની રાત્રિ અને હવાના હલકા ઝોંકાઓ વચ્ચે એક પ્રેમકથા પંઘી રહી હતી. આ કથા હતી હર્ષિત અને મીઠુની. હર્ષિત, એક સામાન્ય ગુજરાતી મકાન સાહેબ, જેના દિલમાં માત્ર એક જ ધડકન હતી, મીઠું. મીઠું એ નકલી હાસ્યની સહેલાઈથી ભરી, અભ્યાસ અને નવી નોકરીની શોધમાં વડીલને ભૂલી રહી હતી. પરંતુ હર્ષિતની આંખોમાં મીઠું માટે એવી કંઈક ખાસ વાત હતી, જેની અસર તેણે ક્યારેય સંભાળી ન હતી. હો, હવે આપને એવું કાનીય કહેવું છે. મીઠું હર્ષિતથી એક દિવસ એક પેઢાની ગલ્લીમાં મળી હતી. પેઢા પાસે ઊભા રહીને વાત કરવી એ હર્ષિતને અદ્ભુત લાગતી. તેની આંખોમાં એક નવી ઝગમગાટ હતી. હા, મીઠું, મારે તમને એક વાત કરવી છે. પણ કદાચ આપને એ થોડી આશ્ચર્યજનક લાગશે, હર્ષિતે થોડી ચૂકીથી કહ્યું. સાચે, આ શું છે? મીઠું એનું મમળકું શંકાવાળી આંખો સાથે પૂછ્યું. હર્ષિતે પોતાની સાથે ચમકતી આંખો સાથે આગળ વધતાં કહ્યું, હું તમારું પ્રેમી બની જવા માંગુ છું. મીઠું આશ્ચર્યચકિત રહી ગઈ. તેણે ક્યારેય અપેક્ષા કરી ન હતી કે એનું બેસણું વિમલ સંઘર્ષમાં પૂરક થઈ શકે છે. પણ તેને એક ચિંતાને સ્પર્શ કર્યા વિના, હર્ષિતના જવાબમાં તે એક સત્ય દેખાય છે. હો, આ, પણ અમે તો મિત્ર છીએ. મીઠું થોડું વિચારીને બોલી. હા, હું જાણું છું. પરંતુ અમારા મિત્રત્વની ઉપર કંઈક આહિત હોઈ શકે છે. શું તમે મારી લાગણીઓ સમજી શકો છો? હર્ષિતનો અવાજ કઠણ અને દયાળુ હતું. આર્થિક તણાવ, જીવનની પરિસ્થિતિ અને મનોબળ એ બધા એ વિમલ યોજનાને કંટાળેલા હતા. પરંતુ મીઠું માટે એ બધા સમયે મન પર સંકોચ ના થતા. હર્ષિત અને મીઠુની વાતો આજે જૈવિક ગતિને સ્પર્શી રહી હતી. મીઠું, જે મિત્રતાને શ્રેષ્ઠ માનતી હતી, હર્ષિતના શબ્દોથી થોડું હરકાવટ અનુભવી રહી હતી. આમ છતાં, હર્ષિતના મનમાં મીઠું માટે એક અણમોલ જગ્યા હતી. મીઠું તેનું જીવન એક બાજુ પર વિસ્તૃત કરવા માટે જોઈ રહી હતી, પરંતુ તેને હર્ષિતના લાગણીઓ વિશે વિચાર કરવા માટે થોડો સમય જોઈએ. હર્ષિત, હું જાણું છું કે હું તમને પૂરી રીતે સમજતી નથી. પરંતુ જેવું છે એમ હું તમને એક નવી આંખથી જોઉં છું, મીઠું એક મૌન સંકેત સાથે બોલી. હર્ષિતને એ શબ્દોથી આનંદ થયો, પરંતુ તેણે મીઠુને અવસર આપવાનો નિર્ધાર કર્યો. તમારા માટે અને મારા માટે આ સહયોગ કઈ રીતે સાચવવો તે માત્ર સમય જણાવી શકે છે. અમે બંનેના દિલમાં જે છે તે શ્રેષ્ઠ રીતે ઊભી રહેશે, તેના મૌન અને ઉદાસીની વચ્ચે કહેવાયું. હર્ષિત અને મીઠું એક સાથે અમદાવાદના પ્રખ્યાત મસાલા માર્કેટ પર ગયા. પાટલા, સુગંધી અને વસ્તીના ગૂંચણાઓ વચ્ચે તેમની વચ્ચેના લઘુ શરમાળ સંજોગો પણ દૂર થઈ રહ્યા હતા.
મીઠું એ માન્યતા આપી, હર્ષિત, તમે મારી માટે ખાસ છો. મારા દિલમાં તમારી ઓળખ અલગ છે. હર્ષિતે ગુપ્તથી એક મીઠી હસંતી કરી, મીઠું, તમારો આભાર. મેં ક્યારેય આશા ન રાખી હતી કે હું તમારી સાથે આ દિવસ જીવી શકીશ. બીજી તરફ, મીઠુને એ સમજાયું કે પ્રેમ માત્ર સંવેદનાને જ નહીં, પરંતુ સમજદારી અને સાથસંગતિને પણ જરૂર છે. એ સ્વીકાર્યું કે દરેક સંબંધના આગળના પંથકાર પર ન્યાય, લાગણી અને સંકલ્પ એક સાથે ચાલવા જોઈએ. મીઠું અને હર્ષિત મળ્યા, જ્યાં તેઓને બંને એ કઠણ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. આ વાતચીત મીઠું અને હર્ષિતને પરિપૂર્ણ કરેલી હતી. હર્ષિતે પોતાના દુઃખને મીઠું સાથે શેર કર્યો અને મીઠુએ તેને સમજાવ્યું કે જીવનમાં સાથ જ સૌથી મહત્વપૂર્ણ છે. મીઠું, તમે મારી યાદોના અભ્યાસનો બીજ છો, હર્ષિતે મીઠુને કહ્યું. હર્ષિત, પ્રેમ કોઈ લક્ષ્ય નથી, એ તો એક સફર છે. એક જ સફર છે, જ્યાં આપણે જીવનના દરેક પળને સાથે અનુભવીશું. અને તે રીતે હર્ષિત અને મીઠું વચ્ચેનો સંબંધ નવો આરંભ થયો. એણે પ્રેમને સમજ્યો, જરૂરિયાતો અને મૌલિક બાબતો સાથે. તેઓના વચ્ચેનો બાંધકામ એ વાતનું પ્રતીક બન્યું કે પ્રેમ એ એક સફર છે, જ્યાં સાથ સાથે મજબૂતી અને એકબીજાની સજાગતા જ ગતિ આપે છે. હર્ષિત અને મીઠુએ એકબીજાને ભળતાં તેમના સંબંધના નવો દિશા મળવાનો શરૂ કર્યો. જ્યાં પહેલાં તેમણે પોતાનો સમય માત્ર એકબીજાની આસપાસ જ ગુજાર્યો હતો, હવે તે બંને એકબીજાને સમજવા માટે, એકબીજાની લાગણીઓ અને વિચારોને સંભળાવવા માટે વધુ સજાગ બની રહ્યા હતા. હર્ષિતે મીઠુને એક નવો આશ્ચર્યજનક સૂચન આપ્યો. મીઠું, શું તમે મારી સાથે એ લંબેલી યાત્રા પર જવા માટે તૈયાર છો? એ યાત્રા, જ્યાં હું તમારું સાથ છું અને તમે મારું. મીઠું ચિંતાની સાથે તેને જોઈ રહી હતી. તે જાણતી હતી કે આનો અર્થ એ છે કે હવે એના જીવનમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર થવા જવા છે. પરંતુ એ પણ જાણતી હતી કે તે હર્ષિત સાથે એ યાત્રાને આરંભ કરી શકે છે, જ્યાં એ બંનેને એકબીજાના સાથથી અસીમિત શક્તિ અને પ્રેમ મળશે. હર્ષિત, હું તમારું સાથ આપવા માટે તૈયાર છું. આપણે જ્યાં જઈએ, હું સાથે રહીશ. પરંતુ આપણે એ યાત્રાને બરાબરીથી માણવી પડશે, મીઠું કહેતી હતી. એ દિવસો આરંભ થઈ રહ્યા હતા, જ્યારે મીઠું અને હર્ષિત એકબીજાના સપનામાં સાત સમંદર પાર કરવા તૈયાર હતા. એક દિવસ, હર્ષિતે મીઠુને શહેરના પ્રખ્યાત તળાવ પર મળવા માટે આમંત્રણ આપ્યું. તે દિવસ જુદી જ રીતે ખાસ હતો. હર્ષિત અને મીઠું પુલની લંબાઈ પર ચાલતા હતા અને નદીની હમજી સાથે વાતો કરતા, એકબીજાની બાજુમાં થતી ચૂકી વ્યાખ્યાઓને દૂર કરતા. હર્ષિત, હું મને એ સંબંધ પર પૂરી રીતે વિશ્વાસ કરવા માટે તૈયાર છું. આ સંબંધ હવે મારે પણ એક નવો રસ્તો બતાવવાની તૈયારી ધરાવતો છે, મીઠું બોલી. એનો અર્થ એ છે કે આપણને આ સંબંધને વધુ મજબૂતી સાથે આગળ વધારવું પડશે, મીઠું.
જીવનના દરેક ખૂણાની આસપાસ એકબીજાને સમજીને આગળ વધવું પડે છે, હર્ષિતે તેનો જવાબ આપ્યો અને મીઠુને સમજીને આ સમજાયું કે પ્રેમ એ માત્ર દિલથી નહોતો, પરંતુ એ તમારું સમય, સમજદારી અને સહનશક્તિ પણ હતો. જીવનના દરેક પળમાં જ્યાં તેમને મુશ્કેલી મળી, તેઓએ એ જવાબદારી સાથે અને પ્રેમ સાથે ઉકેલ્યો. આ દિવસોમાં મીઠુ અને હર્ષિત તેમની વચ્ચે એક સાથે સ્નેહની એક એવી સુખમય કડીઓ બનાવી રહ્યા હતા, જે ભવિષ્યમાં વધુ મજબૂતી સાથે ચાલતી રહેતી. તેઓએ પોતાના પ્રત્યેક હેતુ, સમર્પણ અને પ્રેમમાં એકબીજાને એકબીજાની જરૂરિયાતોની વધુ સમજ આવી. હર્ષિત અને મીઠુનો સમય હવે એક સાથે પસાર થતો. તેમની યાદો, સ્મૃતિઓ અને જોડાવાની મીઠાશે છવાઈ ગઈ હતી. આ પ્રેમકથા એ દર્શાવતી હતી કે કોઈપણ સંબંધમાં જેમણે એકબીજાને સાચો પ્રેમ અને મિત્રત્વ આપ્યું છે, તેઓનો પથ એક સુખદ અને પવિત્ર સહયોગથી અઢળક થઈ જાય છે. અંતે, તેમના પ્રેમની જેમ આ કથા પણ એક દીર્ઘ સફર બની રહી હતી, જ્યાં બંનેએ એકબીજાને સ્વીકાર્યો અને પ્રેમથી એકબીજાની ઓળખ મેળવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.